નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
દિવ્યાંગ અધિકાર મંચ ગુજરાત પ્રદેશ, સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી શક્તિપીઠ ટ્રસ્ટ-જુનાગઢ દિવ્યાંગો માટેની શિબિર યોજાઈ. આજ રોજ ત્રિવેણી સંગમરૂપ ત્રણ સંસ્થા દ્વારા રાજ્ય કક્ષાની દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટેની જનજાગૃતિ શિબિર ગાયત્રી મંદિર, ગીરનાર રોડ, જુનાગઢમાં ખાતે યોજાઈ ગઈ. દિવ્યાંગ અધિકાર મંચ ગુજરાત પ્રદેશ કક્ષાની આ શિબિરમાં ગુજરાતના તમામ જિલ્લા તાલુકાના દિવ્યાંગ ભાઈઓ અને બહેનોના પ્રતિનિધિઓ દ્વારા દિવ્યાંગોને લગતા પ્રશ્નો તેમજ તેને વાચા આપતો જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ દિવ્યાંગ શિબિરમાં ગુજરાતભરના 100થી વધારે દિવ્યાંગોએ હાજરી આપી હતી. આ શિબિરમાં ખાસ કરીને દિવ્યાંગને મળતા લાભો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ સમાજ સુરક્ષાના અધિકારીઓ દ્વારા પણ વિશેષ સરકારી લાભો વિશેની જાણકારી દિવ્યાંગોને જણાવી અને દિવ્યાંગોને કાંઈ પણ મુશ્કેલી પડતી હોય તો દિવ્યાંગોની સાથે જિલ્લા સમાજ સુરક્ષા જુનાગઢ હર હંમેશ તત્પર રહેશે એવી ખાતરી આપેલ હતી. ગાયત્રી શક્તિપીઠ દ્વારા ભોજન તેમજ નિઃશુલ્ક રહેવાની તમામ સુવિધા આપવામાં આવી હતી. આ તકે દિવ્યાંગ મંચના પ્રમુખ રમેશભાઈ કોરાટ, જુનાગઢ જિલ્લાના દિવ્યાંગ અધિકાર મંચના પ્રમુખ ડાયાભાઈ રાઠોડ દ્વારા ગાયત્રી શક્તિપીઠના મેને ટ્રસ્ટી શ્રી નાગભાઈ વાળાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
કાર્યક્રમમાં કે જે દિવ્યાંગ ભાઈઓ તથા બહેનો માટેની એક શિબિરનું આપણે આયોજન કરેલ, એમાં સત્યમ સેવા યુવક મંડળ, ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ દિવ્યાંગ અધિકાર મંચ કે જે રમેશભાઈ કોરાટ, પછી આપણી વચ્ચે ઉપસ્થિત એવા જ સમાજ સુરક્ષા અધિકારી નૈનાબેન પુરોહિત તેમજ આપણા લોક સાહિત્ય કલાકાર એવા અમુદાનભાઈ ગઢવી, તાલીઓથી આપણે એને પણ વધાવીએ. આવા જ આપણી વચ્ચે કીર્તિદાનભાઈ ગઢવી આપણે બધાને ખૂબ આજે આનંદ કરાવવાના છે. વિક્રમભાઈ ગઢવી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એનો પણ સત્યમ સેવા યુવક મંડળ હાર્દિક સ્વાગત કરે છે, કારણ કે આજનો સોમવાર ચાલુ દિવસ હોવા છતાં પણ આ બધા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત થયા. ઉષાબેન કાકડિયા, અમારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી મુકેશભાઈ મેઘનાથી પણ આજે આપણે માર્ગદર્શન આપવાના છે, એ પણ અહીંયા ઉપસ્થિત છે. રમેશભાઈ કોરાટ, આ ઉપરાંત અમારા ચંપકભાઈ, અમારા સાથી મિત્ર અલ્પેશભાઈ પરમાર તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવો, સાથી મિત્રો, આપ બધા અધિકારી પદાધિકારીઓ જે ઉપસ્થિત રહ્યા છો, ખાસ કરીને આજનો સોમવારનો દિવસ ચાલુ દિવસ હોવા છતાં આ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે તમે બધાએ સમય ફાળવ્યો એ માટે સત્યમ સેવા યુવક મંડળ અને ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય શ્રી રામ.